જો ગરમ ગરમ રોટલી અને ચા. અને ચા અને રોટલીની સાથે હું અને બા. હાલો.
હાલ.
રોટલી ને ચા ને અથાણું, એટલે આંખું ખુલી જાય. ઉઠ્યા હોય ભલે 5:30ના, પણ આંખ અત્યારે ખુલે 8 વાગે. હા, 8 જ વાગ્યા છે. ચા નો નાસ્તો કરીએ ને પછી જ આંખ ખુલે. આ બધા સવારે ખબર ગાંઠિયા ખાય, ચાન ગાંઠિયા, ચાને ખાખરા ખાય, તો મને એમ થાય ઓલું ચાને ઓલા ટોસ બિસ્કિટ, ઓલા બટન ટોસ ઈ ખાય, મતલબ સૂકા નાસ્તાનો ડબ્બો લઈને બેહે, તો મને એમ થાય પેટ કેમ ભરાતું હશે
હા, આપણે ભાખરી જોઈ ગમે એટલે નાસ્તા હોય.
અને એવું કેમ ભાવે રોજ રોજ એવું બહારનું પડીકા.
લોકોને એવો નાસ્તો કરવાનો હોય ને હળવો, એટલે આપણી જેમ
ઈ હળવો ન કહેવાય, અમુકનો બધો કેવો હેવી ને કેવો કહેવાય.
મેંદો હોય કા.
તો એન કરતા આ જો 3-4 રોટલી ખાઈ લઈ એ બપોર સુધી ભૂખ જ ન લાગે, મજો જ મજો.
હા, જેવો કયો એવો કઈ કા.
સાચી વાત છે.
હાલ નાસ્તો કરવા બધા.
અને એક તો પહેલી વાત તો એ મને તેમ થાય કેમ બન્યું છે ને આપણે જોવા જ નથી ગયા. શું કયો?
પેલા તો કે ઓલા પગે લોટ બાંધતા ને હવે તો મશીન થઈ ગયા ને, મશીન થઈ ગયા.
હવે તો મશીનમાં કરતા હોય, પણ હવે કોને ખબર હવે.
પેલા ઝાઝો હતો ને એટલે પગે મહળતા.
ક્યારેક આપણને ઠીક છે, ક્યારેક ખારી કે એવું ખાધું હોય, બહુ રેરલી, પણ આપણે રોટલી ભાખરી હોય ને એટલે ભયો ભયો.
હા,
નોર્મલી હું છે ને બ્લેક જ પેન્ટ પહેરું, મને બીજા કલરના પેન્ટ જ ન ગમે. તો આજે મેં ગ્રે કલરનું પેન્ટ પહેર્યું છે ને, તો મમ્મી મારું વખાણ કરે છે. મમ્મી એમ કહે બહુ સારું મેચિંગ થઈ ગયું છે, બહુ સારું લાગે છે. આવો તો મમ્મી આ બાજુ. આમ આમાં વખાણ કરી લેવાનું, કામ હૈલા કરે. હે ભલે ને ચોઈટું તો તમે તાર જોરથી બોલો તોય હાલે, એવું જરૂરી નથી કે વિડીયોમાં આમ કરીને ઊભું જ રહી જવાનું. હેલો ગાઈઝ એવું નથી, નેચરલ જ રહે.
અચ્છા, ઊભી રહે ને પણ ટટા.
બોલો.
મેં કીધું મેં પહેલી વખત અલગ કલરનું પેન્ટ પહેર્યું છે ને મમ્મી વખાણ કરે છે એમ.
ના, સરસ લાગે છે મેચિંગ.
સાવધાન ઊભી રહે,
મારા પાસે મારા કબાટ ખોલો તો બધા પેન્ટ બ્લેક જ મળે.
સાવધાન ઊભી રહે, બસ હવે હલતી નહીં.
આલ્યો દૂધ,
કેવી લાગુ છું? મૂકીને વહી ગયો ને, બેલ નથી માર્યો ને ફોન કરવા. કાલે એ શુરેક ઉપર મૂકીને વહી ગયો,
દૂધ
પછી ઊંઘી જાવ ને તો એવો દાંત કાઢે.
દાંત જ કાઢે ને.
મારા દોસ્તાર છે.
હી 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 હસ દે લે રિંકી આ કે પાપા.
કલર કેવો છે પેન્ટ નો ઈ કહું છું.
ગ્રે.
બે સરસ છે.
કલર કેવો હતો કે ગ્રે.
આટલું જ બતાવાય, આમ ન બતાવાય, આમ જ બતાવાય. કેવડું મોટું મોઢું આવે છે.
તારું એવડું જ આવે.
એ તો હું તો હારી જ છું, હેલ્ધી. કા મમ્મી? હાલો, આપણે રૂમમાં બધું હરખું કરી આવીએ. અમારે આ રૂમ બાળકો જાય ને એટલે શાંત પડી જાય. અહીંયા થોડું હરખું કરી નાખીએ એટલે આય થઈ જાય. એટલો મસ્ત સન આવે છે, આમ મજા આવે એવું છે. ઠંડુ ઠંડુ હોય ને ત્યારે સનમાં બેસવાનું બહુ ગમે મતલબ, અને જ્યારે ગરમી હોય ને ત્યારે ખાવા દોડે. પવન અને તડકો, હા, ચા અને રોટલી જેવું કોમ્બિનેશન છે. પવન આવે ને ઈ ગમે, તડકો આવે ને ઈ ગમે. આંખ ઊંચી નથી થતી. જો વિવેક સરખું બતાવે કે ન બતાવે. ગ્રે પેન્ટ આમ ને. જો અમે છે ને બધું કામકાજ કરીને ફ્રી થઈને બેસી ગયા અને આજે છે ને અમારી anniversary છે, વેડિંગ anniversary. તો happy happy wedding anniversary.
Same to you too.
કેટલા વર્ષ પૂરા કર્યા?
14.
અમારા મેરેજના 14 વર્ષ પૂરા થયા અને 15મા વર્ષમાં મંગલ પ્રવેશ. 14 વર્ષનો વનવાસ પૂરો થયો, બરાબર ને?
અત્યાર સુધી ફળ ફ્રૂટ જ ખાધું હશે ને?
હે,
અત્યાર સુધી ફળ ફ્રૂટ જ ખાધું હશે ને?
ફળ ફ્રૂટ જ ખાધું તું.
આજથી બધો રાજભોગ ખાશું એમ ને?
એમ જ કહેવાય ને, 14 વર્ષ થયા એટલે એક વનવાસ પૂરો થયો.
હા.
શું પાર્ટીમાં મને શું આપવાના? પાર્ટીમાં ક્યાં લઈ જવાના?
પાર્ટીમાં ને આ જમણવારમાં લઈ જઈશ.
બેનના ઘરે કા?
હા,
અમારા મોટી બેન છે ને, એક કાકાની દીકરી, એણે આજ જમણવાર કર્યું સાંજે, આખું Sakariya family Get together છે, મતલબ સાકરિયા ફેમિલીનું.
get together.
તો anniversary અમારી ને પાર્ટી અમારી બેન આપે છે, એવું છે. 26 ડિસેમ્બર.
હા.
અહીંયા મારી ભીંડી બની ગઈ છે, અહીંયા રોટી બને છે અને છે ને મમ્મી અને વિવેક એ ગયા છે મમ્મીનું આંખનું જે રૂટીન ચેકઅપ હતું ને એના માટે. તો મેં કીધું રસોઈ કરી નાખું, છોકરાને લેવા જવાનો ટાઈમ થાય નહીં પહેલાં. તો શાક બની ગયું છે, રોટલી બને છે અને સલાડ પછી સુધારો, જો ટાઈમ રહેશે તો અત્યારે, નહીંતર પછી છોકરાને લઈને આવીશ ને પછી સુધારીશ.
રિસાઈને પડ્યા છે.
અહીંયા દીવાબેન રિસાઈન બેઠા છે,
પૃથુભાઈ ઊભા છે.
ભાઈ ઊભા છે.
જો બતાવો, સલાડ, શાક અને રોટલી આટલું તો છે, રાઈટ? આમાં છે છાશ, પછી આમાં છે સેન્ડવિચ, અહીંયા છે ખમણ, અહીંયા છે ખમણી, આમાં છે જોડે આવે ઈ ચટણી, આમાં છે સેવ. જોરદાર છે પણ. અમારે ભાઈ જો ખમણ હોય ને એટલે એને કાંઈ ન જોઈ.
સેન્ડવિચ નહીં ખાય.
હમ સેન્ડવિચ નહીં ખાય હવે ઈ.
સેન્ડવિચ નહીં.
હું આપું છું તું એમ ઉડાડમાં પૃથુ બધે ઉડે.
ઉડે ક્યાં છે?
આ બધામાં હાય કરો.
હાય કરો. હાલો સાક્ષી, તું રહી ગઈ છો સાક્ષી.
ક્યાં ધરમ ભાવ દીદી ટાટા, ભાવ દીદી ટાટા. ક્યાં ધરમપુર લઈ જઈશ? ધરમપુર.
હા, ચાલ ચાલ જલ્દી.
હાય કરો બધા. હાય. ઉતાર ઉતાર, આ ખોટી લપ કરો માં.
એક તો બિચારા અમારે જમાઈ ઉતારી દે ને પાસે એમ કે લપ કર.
તમારે જમાયું કઈ ઓછા નથી.
હા,
કાકી જમાઈનું જ ખેંચે હો.
હવે જમાઈનું જ ખેંચવું પડે ને.
જો તમારે અમારી બાજુ બોલાય, બાયું હાર્યું હોય એમ કહેવાય, બાયું સેવા કરશે, બરાબર ને કુમાર?
સેવા કરતી નથી, કરાવે છે.
કાંઈ નહીં, આમ કરીએ છીએ. કાકીને પૂછો, કાકી લઈ દઉં કઈ?
હવે કે મને મેં ખાઈ લીધું અડધું પછી.
આમ જો પ્રોફેશનલ લાગે છે આમ જો.
ના મમ્મી, તમારે ના પડે, હું જેવી કોઈ
સરસ.
આગળની મેં કપડે મિસ્ટેક જોઈ લો ને, કાલ હું વિડીયો અપડેટ કરી એટલે.
લાવો હું તમને લઉં. શું કહેશો, મજા આવી ને?
મેં મારા બસ બહુ મજા આવી.
જમી લીધું? સરસ.
હા,
કઈ આઈટમ સૌથી વધારે સારી હતી?
પીઝા.
હા તો લઈ આવી દો ને.
ખાવું લેવો, નકર કાંઈ નહીં.
ખાવું હોય તો લઈ આવો. આગળ તમે જ કહેતા હતા બાયું સેવા ન કરાવે.
તમે હું તમારી બેન થાવ સંબંધમાં આમ ગણો ને તો બરાબર છે, તો તમારે મારે સેવા કરવી પડે ને, લઈ આવી દો જાઓ.
જા વેટર છે.
ના ના, એ બિચારા હવે ક્યાં એને તમે. હાલો બાય બાય.
मेरी हम ओ आसमां मेरा, ज़मीं को मेरी यादें यादें तूने आकाश का सूनापन मेरे तन्हा मन में, पायल छनकाती तुम आ जाओ जीवन में, सांसें कभी अपनी સંગીત અમર કર દો, સંગીત અમર કર દો, મેરા ગીત અમર કર દો, હોઠોं से छू लो तुम, मेरा ગીત અમર કર દો.
બોલો.
મજા આવી?
બહુ મજા આવી. હું દીકા એ બોલ, શું મેગી નથી બનાવતી હું?
મારી ઓલી બા.
ઈ છે, હજી છે તારી.
ઈ હું કાલ બનાવી દઈશ.
મમ્મી,
એક આજે આપણે એક ઇત્તફાક થઈ ગયો. પૃથ્વી બ્લેક, દીવા બ્લેક, તમે બ્લેક, મતલબ નીચે પેન્ટ, હું આખી બ્લેક.
Mummy black.
બા ક્યાં ગયા?
સંપલ પાછા.
બાના શૂ, ઓલા બાના શૂ, બાની સાડી, મારું ફરી ગયું.
માના શું?
બધા આજે બધા black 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 black, હું બ્લેક,
black જાય. આજે
નીંદ નથી આવતી?
બધા બ્લેક.
ઊંઘ કર લે ને.
મમ્મી, હવે આપણે બે ખાખા ખોળા કરશું.
જા. ઊંઘ થઈ જાય મોડે સુધી, જા.
હા, કરશું ને. પેલા નાઈ આવું, તુંય નાઈ લે, જા, હું નાઈ લઉં પછી.
જા, હાથ પગ ધોઈ લે, જા પેલા.
પછી તારક મહેતા
ચશ્મા
તારક
હા, જા, ધોઈ લે.
का उल्टा चश्मा. तारक भाई, तारक भाई, बच्चे खेलते हैं क्रिकेट रोज, खिड़कियों के कांच फूट जाते हैं.
અંધારું.
ભૂતનાથ આયા.
ए गांव बसाने की लुटेरे गए, પગના તળિયા ધો.
હેલો ગાઈસ, ચાય પી લો. સારા છે મમ્મી.
હમ.